જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને સામે જો બધા બકરાવાળા બકરા સારે છે. નદીમાં ફૂલ પાણી આવી ગયું હતું, એમાં ઊભી રહેશે ને. તો ફાઇનલી દોસ્તો, એ છે ને કાંઈક રાયડો નાખે છે, મને કંઈ ખબર નથી, સમજાતું નથી. જોરદાર વાતાવરણ થયું છે વરસાદનું. તમારે કેવું છે કોમેન્ટ કરી દેજો જરાક. જો નાની નાની બકરીઓ સરે છે, બકરા સારે છે. અને હવે આપણે જઈશું ઘરે. એક વાગી ગયો છે અને થોડી મોડું થઈ ગયું છે આજે, એટલે હું પહેલાં જમતો આવું અને પછી હું તમને એકવાર મળું છું. ત્યાં સુધી વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો ફાઇનલી દોસ્તો, જમીન આવી ગયો છું. તમે જોઈ શકતા હશો મસ્ત વાતાવરણ છે, તડકો નીકળ્યો છે થોડો થોડો. અને આના ફૂલડા તમે જોવા આજે કેટલા મસ્ત પાછા કાયમ કાયમ આવે છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું જાઉં છું કારખાને. જો આ રોડ છે મસ્ત મજાનો. મને જે બાજુથી નજીક પડે ને એ બાજુથી હું હાલું છું. તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે ઘરે પહોંચી ગયો છું અને મારો નાનો ભાઈ છે સુરત જાય છે, એટલે હું એને મૂકવા જવાનો છું. વિડીયો બનાવીશ, ત્યાં સુધી વિડીયો જોતા રહેજો. અને અત્યારે જો અગાસીમાં આંટા મારું છું, તમે જોઈ શકતા હશો. જો અહીંથી મસ્ત વરસાદનું વાતાવરણ તમને દેખાય છે. તો આ છે સુરત જવાની તૈયારી ફૂલ. ફાઇનલી દોસ્તો, અહીંયા પહોંચી ગયો છું અને બસો નીકળે છે અત્યારે સુરત જવા માટે.
આપણે ગોતી ભલે વાંધો નહીં, ચારસો પાંચસો. હાલ બસ.